ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જિલ્લા કોંગ્રેસ સમિતિ ખાતે ઇન્દિરા ફેલોશિપ કાર્યક્રમ અંતર્ગત પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રીતે આખા ભારત દેશમાં મહિલાઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, જે રીતે મહિલાઓનું જાતીય શોષણ, બળાત્કાર, અપહરણ, હત્યાના ગુનાઓ મહિલાઓ સામે થઈ રહ્યા છે, જે ખૂબ જ ચિંતાજનક બાબત છે. ઇન્દિરા ફેલોશિપ ગુજરાતના ઇન્ચાર્જ દક્ષાબેન રાઠોડે જણાવ્યું હતું કે ગુજરાતમાં છેલ્લા એક વર્ષમાં 959 હત્યા થઈ છે, 610 જેટલા બળાત્કાર થયા છે, 1846 જેટલા અપહરણના ગુના નોંધાયા છે. ભાજપ સરકાર સ્ત્રી સશક્તિકરણની વાતો કરી રહી છે અને આજે ભાજપ શાસિત ગુજરાત સરકારમાં મહિલાઓ સલામત રહી નથી. મહિલાઓ બાબતે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા જેવું કંઈ રહ્યું નથી, જે આંકડા અને પોસ્ટરો સાથે પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. સાથે તેમણે જણાવ્યું હતું કે ગુજરાત તથા ભારત દેશમાં ભાજપના હોદ્દેદારો, નેતાઓ દ્વારા મહિલાઓ ઉપર બળાત્કાર, જાતીય શોષણ જેવા ગંભીર ગુનાઓ નોંધવામાં આવ્યા છે, જેની સામે મહિલાઓ આંદોલનો કર્યા, સરકાર સામે ન્યાય મેળવવા માટે માગણી પણ કરી, પણ ભાજપ સરકાર દ્વારા ખોખલી વાતો કરવામાં આવી રહી છે અને ગુનેગારો વિરુદ્ધ કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી અને તેમને રાજકીય રક્ષણ પણ આપવામાં આવે છે. આ વાતને લઈને ઇન્દિરા ફેલોશિપ કાર્યક્રમ અંતર્ગત મહિલાઓ સાથે વાતચીત કરી, તેમની વાતો સાંભળી, તેમની સાથે જે અન્યાય થયો છે તે વાતને વાચા આપવામાં આવશે અને મહિલાઓને ન્યાય મળે અને સાચા અર્થમાં સ્ત્રી સશક્ત બને તે માટે મહિલા યુવક કોંગ્રેસ કામ કરી રહી છે અને મહિલાઓને આખા દેશમાં મદદ કરી રહી છે. આગામી સમયમાં પણ કોંગ્રેસ પક્ષ દ્વારા મહિલાઓને પડખે ઊભા રહેશે અને મહિલા ઉત્થાન માટે કામ કરશે. આ પ્રેસ કોન્ફરન્સમાં ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસના સેક્રેટરી તથા આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તા વિરેન્દ્રસિંહ ચાવડા પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે મહિલાઓ પણ ઉપસ્થિત ભાજપ સરકાર સામે વિરોધ નોંધાવ્યો હતો.
ફેલોશિપ પ્રોગ્રામ છે એ લોન્ચ કર્યો છે. તેમાં એક મહત્ત્વનું આ એક પ્રેસ કોન્ફરન્સ છે, જેમાં મહિલાઓના જે મેઇન મુદ્દા છે તેને અમારે હાઇલાઇટ કરવાના છે. તેમાં ત્રણ મુદ્દા છે, જેમાં ફર્સ્ટ મણિપુર ઘટના. એટલે મણિપુર ઘટના બાબતે આપણે કહીએ તો એમ કહેવાય ને કે હાથના રૂવાડા પણ ઊંચા થઈ જાય. એક લેડીઝના આત્મસન્માન અને સન્માન સુધી, જ્યાં સુધી એમના કહેવાય ને કે કપડાં વગરના મહિલાઓને, એક મહિલાને નિવસ્ત્ર કરીને સરેઆમ સરઘસ કાઢવામાં આવે છે, ત્યાં સુધી મોદીજી અથવા તો ભાજપના જે મહિલા નેતાઓ છે, હું તો કહું છું કે કોઈ પણ મહિલા હોય, જ્યારે આવી જઘન્ય ઘટના થતી હોય ત્યારે કોઈ પણ બાબતે, આવી બાબતોમાં રાજકારણ ના થવું જોઈએ અને સમગ્ર મહિલાઓએ, પક્ષ હોય કે વિપક્ષ હોય, એમને આગળ આવીને અવાજ ઉઠાવવો જોઈએ. મારું નામ રાઠોડ દક્ષા છે. આજનો આપણો જે આ પ્રોગ્રામ છે એ કોંગ્રેસ પાર્ટી દ્વારા આયોજિત ઇન્દિરા ફેલોશિપ પ્રોગ્રામ છે, જેના અંતર્ગત આપણે એક પ્રેસ વાર્તાનું આયોજન કર્યું છે, જેમાં મહિલાઓ સાથે થઈ રહેલા અત્યાચાર અને અન્યાય સામે અમારી ન્યાયની માંગ કરીએ છીએ. તે ખાસ આ પ્રેસ વાર્તાનો ઉદ્દેશ્ય છે.
અમારે એ છે કે મણિપુર જેવી ઘટના, આઈઆઈટી જેવી ઘટના અને ગુજરાતમાં પણ જે મહિલાઓ અત્યારે જેમનો અપહરણ થાય છે અથવા તેમના ઉપર અન્યાય અત્યાચાર થાય છે, તેની સામે અમે કડક શક્તિથી આ સરકાર એવું અમને રક્ષણ આપે. ના સિર્ફ મહિલા સશક્તિકરણની ખાલી ખોટી પીપુડી વગાડ્યા કરતાં એના ઉપર સખ્તીથી કાર્યવાહી કરે અને જે કંઈ પણ આરોપીઓ છે, બરાબર છે, એમની સામે સખ્તીથી કાર્યવાહી કરે એવી અમે માંગ કરીએ છીએ.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।